હા, ભર ઉનારે જ્યારે મેહુલિયો ખેડૂતો ન માગ્યો છતાંય વણ માગ્યો માવઠા રૂપે વરસાદ વરસી રહ્યો છે, તેની એક સુંદર રચના આપણે સાંભળશું. હે વાદરને કોઈ ગમી ગયું હશે, એટલે જ આ ભર ઉનારે એ નમી ગયું હશે. ન વરસે કોઈ આમ વૈશાખમાં, એ જ લાગે છે કે કોઈ એ રમત રમી ગયું હશે. એ માવઠું થઈ ક્યાં કોઈને એ અણગમતું થવું ગમે, એ વેદનાની વરાર માએ એ જીરે જમી ગયું હશે. એ વરસવું કે તરસવું એ મૂંઝવણ એ જીરે હશે કેટલી, પણ આખરે કંઈ કેટલું અંદર એ જીરે સમી ગયું હશે, એ જીરે અંદર એ સમી ગયું હશે રે.